જે કોર્પોરેટરોના કોભાંડો આવી રહ્યા છે એ આપના મીડિયાના માધ્યમ દ્વારા જ આપણે આ બધું બહાર આવ્યું ત્યારબાદ કોંગ્રેસે માન્ય કમિશનરશ્રીને આવેદનપત્ર આપીને બહુ સ્પષ્ટ કહેલું હતું કે આની અંદર ગુનો દાખલ થાય અને કરવો જોઈએ પણ આ કોર્પોરેશનના કમિશનરશ્રી ઉપર જે કાંઈ પ્રેશર હોય અને એ પ્રેશરના હિસાબે ક્યાંક ને ક્યાંક ગુનો દાખલ કરાવતા નથી પણ આ કોર્પોરેશન એટલી હોશિયાર છે કે પ્રાઇવેટ બિલ્ડરોની જમીન તાત્કાલિક ખાલી કરવા જઈ રહી છે એ જ રીતે આની અંદર તાત્કાલિક ફરિયાદ દાખલ થવી જોઈએ અને એ જવાબદારી માન્ય ખાલી કમિશનરશ્રીની નદી આવતી રાજકોટના પ્રથમ નાગરિક એવા મેયરશ્રીની પણ જવાબદારી છે કે રાજકોટના ભાજપના છૂટાયેલા કોર્પોરેટર પછી છે પણ અત્યારે જે ગાદી ઉપર બેઠા છે એની અંદર એ રાજકોટના પ્રથમ નાગરિક છે ને નાગરિક તરીકે પ્રથમ નાગરિક તરીકે એની ફરજ છે કે કોર્પોરેશનની અંદર કે રાજકોટમાં કોઈ કૌભાંડો થતાં હોય તો એના ગુનેગારોની સામે ફરિયાદ દાખલ કરાવવી જોઈએ જે રીતે ભાજપના પ્રમુખશ્રીએ હાથ ઊંચા કરી દીધા કે અમે એને સસ્પેન્ડ કરી દીધા છે એટલે ભાજપ દ્વારા એ કરવામાં આવ્યું છે કે જા તે ચોરી કરી લીધી પણ એ અમારા સિમ્બોલ તારી ઉપર હતો હવે અમે સિમ્બોલ લઈ લઈ છીએ હવે તાર જે કરવું હોય એ કર એટલે ગુનેગારોને રેઢા મૂકી દીધા માત્રને માત્ર ખાલી પોતાનું સિમ્બોલ પાછું લઈને અને પાર્ટીમાંથી સસ્પેન્ડ કર્યા છોડને કે તું ચોરી કર અને પોલીસને કે તું જાગતો રહે એ એવો આમાં ઘાટ કરવામાં આવ્યો છે ઘાતક નહીં આ તો પરવાનો આઇપ્યો કહેવાય અને ત્યારે હું માનીય કમિશનર શ્રી પાસે બહુ સ્પષ્ટ માંગણી કરું છું એની પાસે ને મેશ્રી પાસે કે આમને સોમવાર સુધીમાં એની સામે ગુનો દાખલ કરવામાં આવે અને જો ગુનો દાખલ કરવામાં નહીં આવે તો કોંગ્રેસ છે એ હાઈકોર્ટમાં શું પિટિશન દાખલ કરશે અને એની જવાબદારીમાં માન્ય કમિશનરશ્રી અને મેશ્રી પણ રહેશે